હેલો દોસ્તો, હાલ ધંધાની એવડી હરીફાઈ ચાલે છે, નાના મોટા તમામ ધંધામાં ખૂબ જ હરીફાઈ ચાલે છે. તો મિત્રો, આજે જે નાના વેપારીઓ જે ગામડે ગામડે ફરી અને પોતાનો બિઝનેસ કરતા હોય, કોઈ કેળા, ચીકુ, સફરજન, બૂટ, ચપ્પલ, સેન્ડલ આવી પોતે ગાડી લઈને ફરતા હોય, એવા મિત્રો માટે સારી વાત લઈને આવ્યો છું. જો મિત્રો, આપ પોતે આપનું વાહન લઈને જાઓ છો તો આપના વાહનમાં બોલીને જાહેરાત થાય એવી જાહેરાત જો આપ જોઈ શકો છો, અત્યારે હું તમને સંભળાવું છું.
Gandhi soda, Gandhi soda, Gandhi soda, ફૂલ ઠંડી સોડા પીતા જાઓ. આ બાજુ એ ભાઈ, આ બાજુ એ બેન.
રઘુવીર ચિરોડી કલર. આવતા નૂતન વર્ષની આપ તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવા વર્ષની દિવાળીના નવલા દિવસોમાં આપણા ઘરનું આંગણું રંગોળીથી સજાવીએ.
જૂનું અને જાણીતું નામ, એકદમ વ્યાજબી દામ. ચપ્પલ, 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 લેડીઝ ચપ્પલ. અવનવી વેરાયટીમાં એકદમ નવી ડિઝાઇન અને ફેન્સી લેડીઝ ચપ્પલ મળશે.
દરેક પ્રકારની અગરબત્તી, સેન્ટેડ અગરબત્તી, મસાલા અગરબત્તી, સેન્ટેડ અગરબત્તી જેવી કે શુભમ, આસ્થા, સંસ્કાર, દેવેશ અને કુમકુમ.
આગામી તારીખ 15/8/2025 ને શુક્રવારના રોજ 79માં જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી શ્રી સુરગવાડા સાર્વજનિક હાઈસ્કૂલ, વડિયા ખાતે થનાર હોય.
બાપજી આઈસ્ક્રીમ. ચાલો ચાલો ચાલો, બાપજી આઈસ્ક્રીમ એટલે ટેસ્ટમાં બેસ્ટ.
એવી જાહેરાત પણ બનાવી આપશું. ઉપરાંત કોઈ જાહેર કાર્યક્રમ હોય અને એનો ઓડિયો તમારે મૂકવો હોય તો એ ઓડિયોની પણ જાહેરાત બનાવી આપશું. ઉપરાંત કોઈ પણ ફંક્શનની જાહેરાત, કોઈ વિશેષ જાહેરાત બનાવવી હોય તો એવી જાહેરાત પણ બનાવી શકશું. આપના ધંધાની જાહેરાતમાં આપણે પેલું બેનિફિટ તો એ રહેશે કે આપણે રાડો પાડી પાડીને બોલવું નહીં પડે. જેથી જાહેરાત આપ જે ગામ જાઓ ત્યાં વગાડો અને આપની વસ્તુનું નામ પરચેસ કરાવો, એટલે આપને આપની જાહેરાત થઈ જાય. તો આ છે મારું સરનામું અને આ છે મારો નંબર. તો મિત્રો, જાહેરાત માટે કરો સંપર્ક. અને હા, આપ ગુજરાતી ઉપરાંત ઇંગ્લિશમાં અને હિન્દીમાં જાહેરાત બનાવવા માંગતા હો તો પણ અમે બનાવી આપશું. આપ જે જાહેરાત સાંભળો અને જોવો અને નક્કી કરો, મન થાય તો કરો કોન્ટેક્ટ. Raj Studio, mobile number છે 7405756250.